અમરેલીની ઘટના પછી એવું લાગી રહ્યું છે કે રાજ્ય સરકારને સરઘસની પેટર્ન ભારે પડી ગઈ છે. પાટીદારોથી લઈને પટ્ટાકાંડ સુધીનો આ કેસ હવે ધીમે ધીમે વધુ ગરમી પકડતો જઈ રહ્યો છે, જેમાં પરેશ ધાનાણીના ધરણાએ લેટરકાંડને હવે આંદોલન સુધી પહોંચાડી દીધું છે. ત્યારે શું છે દીકરીના અપમાન મુદ્દે કોંગ્રેસની માંગ, આવો સમજીએ. પાયલની અગ્નિ પરીક્ષા, ધાનાણી બેઠા ધરણા પર, ન્યાયની લડાઈ, ભાજપના નેતા ચર્ચાથી ભાગે છે દૂર.
મત માંગવાની બહુ ઈચ્છા નથી, પણ અમરેલીની જનતાનું, આ ગુજરાતનું મારા માથે ઋણ છે. જાહેર જીવનના કાર્યકર્તા તરીકે અમરેલીમાં અઢારેય વરણ કોઈની સામે ક્યાંય ખોટી આંગળી ચીંધાય ને તો કહીને જાઉં છું, બાપ કદાચ અમે હારી ગયા હશું પણ મરી નથી ગયા, અમે જીવીએ છીએ.
આ શબ્દો કોંગ્રેસ નેતા અને અમરેલીના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીના છે, જેમણે સીધી રીતે રાજકીય પક્ષોને કહી દીધું છે કે હવે હું રાજનીતિથી દૂર છું અને ચૂંટણી લડવાનો કોઈ ઈરાદો નથી. આ લડાઈ સમાજની દીકરી માટે લડી રહ્યો છું, જેનો સત્તા પર બેઠેલા ઘમંડી નેતાઓએ સરઘસ કાઢ્યું. પાયલ ગોટીના કેસને લઈને હવે કોંગ્રેસ સહિતની રાજકીય પાર્ટીઓ મેદાનમાં ઉતરી છે. પરેશ ધાનાણી અમરેલી એસપી ઓફિસ બહાર ધરણા પર બેઠા છે, પરંતુ ન તો સરકારના પેટનું પાણી હલી રહ્યું છે, ન તો સત્તાધારી પક્ષના એક પણ નેતાના પેટનું પાણી. તેવામાં શુક્રવારથી આંદોલનને વધુ વેગ આપવાની કોંગ્રેસ તૈયારી કરી રહ્યું છે.
દીકરી ન્યાય ઝંખે છે. દીકરીએ કીધું કે ભાઈ, હું તો સાત સાત દિવસ સુધી ક્યાંય પોલીસ સ્ટેશને અડફેટે કરી, ક્યાંય જેલના સળિયા ગણ્યા, પણ હવે પછી આ ગુજરાતની કોઈ પણ દીકરી ઉપર કાયદાનું ઉલ્લંઘન કરનારો હાથ એ થર થર કાપે ને તો મને સાચો ન્યાય મેળો ગણાશે. સીધી રીતે બે દીકરીના બાપ તરીકે સવાલ મને મારા હૃદયને વાગ્યો કે શું કાલ મારીને તમારી દીકરીઓને પણ કોઈ રાતે બે વાગે ઉઠાવી જશે? મારીને તમારી દીકરીઓના આબરૂનું જાહેરમાં નીલામ કરશે? મારીને તમારી દીકરીઓને પોલીસ સ્ટેશને પાઇટ ઉપર હોડાવીને પટ્ટે પટ્ટે મારશે? નહીં! આ ગુજરાત છે એ ગાંધીના સંસ્કારથી, સરદારના સ્વાભિમાનથી અને બાબા સાહેબે ઘડેલા સંવિધાનથી ચાલશે. એ વ્યવસ્થાનું પુનઃસ્થાપિત કરવા માટે અમે આ લડાઈને આગળ વધારી છે.
પરેશ ધાનાણી જ્યારથી મેદાનમાં આવ્યા છે ત્યારથી વારંવાર પાયલની પૂછપરછ પોલીસ કરતી હતી તે બંધ થઈ ગયું. હાઈકોર્ટના જાણીતા વકીલની એન્ટ્રી પછી પોલીસ પણ જાણે કંઈ થયું જ ન હોય તેમ શાંત બેસી ગઈ છે. પરંતુ ન્યાય માટે પાયલ અને તેનો પરિવાર અડગ છે. પરેશ ધાનાણીના ધરણામાં પાયલના પિતા અને પરિવારજનો પણ જોડાયા છે.
ધરણામાં આવ્યા છો કે
હા હા, ધરણામાં આવ્યા છે.
ન્યાયની આશા છે તમને?
હા, ન્યાયની આશા જ હોય ને.
ગઈકાલે પોલીસ ફરિયાદ પણ દીકરીએ કરી છે. શું તમારી માંગણી શું છે?
બસ અમારે નિર્ણય જોઈએ દીકરીનો, ન્યાય જોઈએ અમારે દીકરીનો. વિઠ્ઠલપુર ખંભાળિયા.
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચલાવશો?
હા, અમે લડત ચલાવીશું.
સવાલ અહીં એક દીકરીના સરઘસનો છે. ગુજરાતના ઇતિહાસમાં આવું પહેલી વખત બન્યું છે કે ભાજપના નેતાઓના અહમને સંતોષવા માટે એક દીકરીને જાહેરમાં બદનામ કરવાનો પ્રયાસ કરાયો, જે કોઈ પણ કાળે યોગ્ય નથી. તેવામાં પાયલને આગામી સમયમાં ન્યાય મળશે કે નેતાઓના અહમમાં દીકરી પીસાતી રહેશે, તે સૌથી મોટો સવાલ છે. નારી શક્તિ, નારી સન્માન, નારી કલ્યાણની વાત કરતા સરકારના મંત્રીઓ ક્યાં ગયા? પાયલ ગોટી સાથે જે અન્યાય થયો, રાત્રિના સમયે વારંવાર એને પોલીસ લઈ ગઈ, ત્યારે કઈ બોલ્યા કેમ નહીં? અહીં મુદ્દો એ છે કે કોઈ ગુનો કરે તો તેને સજા થવી જોઈએ, કોર્ટનો નિર્ણય છે. પરંતુ લેટરકાંડમાં પાયલ તો એક ટાઈપરાઇટરની ભૂમિકામાં હતી ને, કોર્ટે હજી એને આરોપી નથી જાહેર કરી, તો પછી તેમને રાત્રે પોલીસ કેમ ઉઠાવી, તેનું સરઘસ કાઢ્યું, ધરપકડ રાત્રે કરી, એનું સરઘસ કાઢ્યું, જાહેરમાં એનો ચહેરો ઢાંકવામાં ન આવ્યો, રાત્રે એને મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવી, બધું રાત્રે, પોલીસને દિવસમાં ટાઈમ નથી મળતો. તેને આરોપી કેમ બનાવાય? હજી કોર્ટે આરોપી જાહેર નથી કરી તો તેને માર કેમ મારવામાં આવ્યો, પગ લાંબા કરીને પટ્ટા કેમ મારવામાં આવ્યા? અનેક સવાલો છે. સૌથી મોટો મુદ્દો દીકરીનું જાહેરમાં સરઘસ કાઢી તેનું અપમાન કરાયું તેનો છે. જ્યારે પોલીસ એવા આરોપીઓ, રેપિસ્ટ એના સરઘસ કાઢતા હતા તો જાહેર મંચ પરથી સંબોધન કરતી વખતે મંત્રીઓ ખૂબ પ્રશંસા કરતા હતા. આજે એક દીકરીનું, ગુજરાતની પાટીદાર દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું તો કેમ ચૂપ છો? પરેશ ધાનાણી દીકરીને ન્યાય અપાવવા માટે ઉપવાસ આંદોલન પર હવે બેસી ગયા છે. એમનો સાથ પરિવારજનો જે પાયલ ગોટીના છે એ પણ આપી રહ્યા છે. જોવાનું એ રહેશે કે ખુદને રાજનીતિથી દૂર રાખવાની વાતો કરતા પરેશ ધાનાણી દીકરીને ન્યાય અપાવવામાં સફળ થશે કે નહીં, અને કૌશિક વેકરિયાને જે ખુલ્લો પડકાર ફેંક્યો છે કે આવીને તમે વાત કરો, જોઈએ દૂધનું દૂધ ને પાણીનું પાણી કરીએ, તો કેમ ચૂપ છે? સવાલ એ જ છે કે બધા જ કેમ ચૂપ છે? એક શબ્દ નહીં, વિચારવા જેવું છે.